છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને અનુલક્ષીને લોકોને સાવચેતી રાખવા તથા પાણી અને નદી કિનારાથી દૂર રહેવા જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલીયાની અપીલ કરવામાં આવી. આવશ્યકતા વગર ઘરથી બહાર ન નીકળવા અનુરોધ કરવામાં આવ્યો.
સુખી ડેમમાંથી હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે. પંદર હજાર ક્યુસેક પાણી આપણે છોડી રહ્યા છીએ. નીચાણવાળા ગામોને સચેત પણ કરાયેલા છે. હાલના તબક્કે તમામ જિલ્લાવાસીઓ તકેદારી રાખે. સાવચેતીના પગલાં તરીકે જ્યાં આવશ્યક ના હોય ત્યાં બહાર મૂવમેન્ટ ના કરે અને કોઈ કોઝવે કે જ્યાં પાણીમાં ઓવરટોપિંગ થયેલું હોય ત્યાં એને ઓળંગવાની પરિસ્થિતિ ઊભી ના થાય એ બાબતે તકેદારી રાખે. સાથોસાથ ભારજ નદીના બ્રિજમાં પણ અત્યારે હાલ પૂરતા વાહનોની મૂવમેન્ટ આપણે બંધ કરવામાં આવેલી છે, એટલે એ બાબતે પણ તકેદારી રાખીને કોઈ વાહન ચાલકો ત્યાંથી પસાર ના થાય, વૈકલ્પિક રૂટ જે ઉપલબ્ધ છે ત્યાંથી જ વાહનો પસાર થાય એ બાબતે તકેદારી તમામને રાખવા અનુરોધ કરવામાં આવે છે. સતત માહિતીથી અપડેટ રહો અને સ્થાનિક પરિસ્થિતિનું જે પ્રમાણે નિર્માણ થાય એ પ્રકારે તકેદારીના પગલાં લેવાય એવી તમામ નાગરિકોને અપીલ પણ કરવામાં આવે છે.